નમસ્કાર મિત્રો, છેલ્લા 100 દિવસથી વધારે વાંઢિયા ગામ હોય, લોડાઈ ગામ હોય, જવાહરનગર ગામ હોય, વીજ કંપનીઓ દ્વારા દાદાગીરીથી અદાણી કંપનીના ઇશારે પોલીસનો બંદોબસ્ત લઈ અને કાયદાને નિયમથી વિરોધમાં જઈ અને વીજ લાઈનો પસાર કરી રહ્યા છે. ઘણા આપણે પ્રયાસો કર્યા, ખેડૂતોને આ કંપની દ્વારા યોગ્ય વળતર આપવા માંગતી નથી અને ખૂબ અન્યાય અને અત્યાચાર આ કંપનીઓ કરી રહી છે. આ માટે કિસાન સંઘ હોય, કોંગ્રેસ પક્ષ હોય, અન્ય પાર્ટીઓ હોય, ઘણા કિસાનોની મદદમાં જઈ અને યોગ્ય વળતર મળે તે માટેના પ્રયાસો કર્યા છે. તેમ છતાં અત્યાર સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી. ખૂબ જ ગંભીર બાબત છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ચૂપ છે, કોઈ બોલવા તૈયાર નથી. ત્યારે હું એક જ વાત કહેવા માગું છું કે જ્યારે કિસાન સંઘ આવતી 12 તારીખના રોજ 12/12/25ના વાંઢિયા ગામે એક સભા કરવા જઈ રહ્યા છે, સંમેલન કરવા જઈ રહ્યા છે, ત્યારે તમામ કિસાન, તમામ ખેડૂતો આ સંમેલનમાં જોડાય અને જે ખેડૂતો પીડિત ખેડૂતો છે જેમને મદદરૂપ બનવા માટે આપણે બધાએ કોંગ્રેસ પક્ષ સાથે જોડાયેલું હોય એવા ખેડૂતોને પણ મારી વિનંતી છે કે ખેડૂતોના હિત માટે, ખેડૂતોની તકલીફ છે એની સાથે રહેવા માટે આપણે બધાએ આ કિસાન સંઘ આયોજિત જે કાર્યક્રમ છે એમાં જોડાવવું જોઈએ. અને દરેક ખેડૂતોને મારી વિનંતીને અપીલ છે, સમગ્ર કચ્છના ખેડૂતોને હું કહેવા માગું છું કે કંપનીઓના ત્રાસ સામે અરે બધા એક થઈ અને ખેડૂતોને સાથે રહેવાનું છે. ખેડૂતોને યોગ્ય વળતર મળે, ખેડૂતોની યોગ્ય માંગણી છે, વ્યાજબી માંગણી છે. કંપની કાંઈ સાંભળવા તૈયાર નથી. વહીવટી તંત્ર અને પોલીસ તંત્ર કંપનીઓની સાથે છે. અદાણી કંપનીના કહેવાથી અત્યારે પોલીસ ખુલ્લેઆમ ખેડૂતો સામે દાદાગીરી કરે છે, અમાનુષી વર્તન કરે છે અને દરરોજ ખેડૂતોને ડિટેન કરવામાં આવે છે, જેને આપણે વિડીયો જોઈ રહ્યા છીએ. તો ખરેખર આ ખૂબ જ ગંભીર બાબત છે. વહીવટીતંત્રને કહેવા માગીએ છીએ, પોલીસ તંત્રને કહેવા માગીએ છીએ કે તમે મર્યાદામાં રહી અને ખેડૂતોને ક્યાંય તકલીફ ન પહોંચાડો. ખેડૂતો એમના અધિકારને હક માટે લડે છે, તો કંપનીઓને પણ અમે કહેવા માગીએ છીએ કે ભાઈ, બહુ થઈ ગયું હવે. ખરેખર બીજી કંપનીઓએ ઘણા યોગ્ય વળતર આપ્યું છે, તે રીતે ખેડૂતોની માંગણી વ્યાજબી છે, યોગ્ય વળતર આપવામાં આવે એવી હું અપીલ અને વિનંતી કરું છું. તો દરેક ખેડૂત ભાઈઓને મારી વિનંતી છે કે આવતીકાલના કિસાન સંઘના કાર્યક્રમમાં આપણે બધાને ખેડૂતોને મદદરૂપ બનવા માટે વાંઢિયા જવાનું છે. જય હિન્દ, જય ભારત.